નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ડભોઈ નાંદોરા ફળિયામાં આવેલ શ્રી રંગ વિશ્રામ રંગ મંદિર ખાતે ચોત્રીસમાં પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે દત્તયાગ યોજાયો. પાંચ જેટલા યજમાનો આ પૂજનમાં લાભ લીધો હતો. સંગીતમય વાતાવરણમાં દત્તયાગ સંપન્ન થતા ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ડભોઈ નાંદોરા ફળિયા સ્થિત શ્રી રંગ વિશ્રામ મંદિર ખાતે ચોત્રીસમાં પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મંદિર પૂજારી હરેન્દ્રભાઈ પાઠક, જયમીન પાઠક સહિત વિદ્યાવાન બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં સંગીતમય રીતે દત્તયાગનું આયોજન કરવામાં આવ્યું. આ સાથે વહેલી સવારે પ્રભાત ફેરી, પાદુકા પૂજન તેમજ થુવાવીના અવધૂત કંથારિયા પરિવારના બિરજુ નામદેવ, ગીતા નામદેવ, રંગદંત મહાદ રિપીટ રંગદત્ત મહંત પિયુષ કંથારિયા દ્વારા સંગીતમય રીતે ભજન આનંદ કરાવ્યો હતો. તો દત્તયાગ સંપન્ન થતા ભવ્ય શોભાયાત્રા અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ જેટલા યજમાનો દત્ત યજ્ઞનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી દર્શન કરી પ્રસાદી લઈને ધન્યતા અનુભવી હતી.
શ્રી ગુરુદેવ દત્ત. ડભોઈ રંગવિશ્રામે સ્થાપિત ભગવાન રંગાવધૂત ગુરુ મહારાજ પ્રતિમા ચોત્રીસમો પાટોત્સવ ઉજવાયો. એ નિમિત્તે દત્તયાગનો પ્રારંભ સવારે થયો. વહેલી સવારે પ્રભાત ફેરી, ત્યારબાદ પાંચ યુગલ દ્વારા ભગવાન દત્તાત્રેયની મહાપૂજા કરવામાં આવી. સાંજે શોભાયાત્રા કરવામાં આવી અને ત્યારબાદ આગલા દિવસે ગુરુરામૃતનું સમૂહ પારાયણ તથા સમૂહ દત્તબામણી યોજવામાં આવી. સમગ્ર પરિવારે આ દત્તયાગનો અનહદ આનંદ પ્રાપ્ત કર્યો અને ગુરુ મહારાજની કૃપાથી આખું વાતાવરણ રંગમય બની ગયું.
Report, Swarnim news.